એને પછી ઈ ક્યાં રહેતા?
આપણે રચના.
શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધા. તેર કલાકની શિફ્ટ.
તેર કલાકની શિફ્ટ પૂરી કરી, હવે ઘરે જશું.
થાકી ગયો? જવાનો સમય આવી ગયો મારે, વિદાય લેવાનો સમય આવી ગયો છે.
ચલો, જવાનો સમય આવી ગયો છે તમારો.
અમારા ઘરમાં આજે ટીવી નવું ચાલુ કર્યું તો બેન જો ટીવી પાસે થઈ ગયા છે. ઠંડી ગઈ છે રાધિકા. યમુના બેન આવી છે જમવાનું હોય ને.
થોડું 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 થોડું
અમારી સાથે જોડાઈ ચુક્યા છે તુષારભાઈ. તુષારભાઈ હાય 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 હેલો.
એટલે એની દોસ્તાર બધા રોકવા આવે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો એઝ યુઝ્યુઅલ પાછા સવારે આઠ વાગે જોબ પર છૂટી ગયા છીએ આજે તેર કલાકની શિફ્ટ પૂરી કરીને. બરાબર ને સૌરભ? તેર કલાકની શિફ્ટ.
સાચી વાત છે, તેર કલાકની શિફ્ટ પૂરી કરી, હવે ઘરે જશું.
થાકી ગયો?
ના ના, આપણે શું થાય?
નિરાતે બે આવવાનું કે. ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે. જવાનો સમય આવી ગયો મારે, વિદાય લેવાનો સમય આવી ગયો છે.
ચલો, જવાનો સમય આવી ગયો છે તમારો. ચાય બાય પીવો, ફ્રેશ થાઓ.
એને તો હજી વાર લાગશે, પેલા ડેઈલી રૂટીન. ચાલો સૌરભભાઈ, thank you so much.
Okay, ચલો મળીએ
નેક્સ્ટ વીકમાં હોપફુલી શિફ્ટ આવે તો કોલ કરું તને, બરાબર છે?
હોપફુલી.
ચલો બાય. ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે, થઈ જઈએ તૈયાર. બ્રેકફાસ્ટમાં મળીએ પાછા આપણે.
સવારનું કામ પતાવીને બેસી ગયા છીએ શિરોમણ કરવા. ચા, ભાખરી અને શાક, કાલ સાંજનું ઊંધિયું, મજા આવી ગઈ. અત્યારે હોત ધબધબાટી, અત્યારે પાછું બહુ મજા આવી ગઈ કાલ સાંજે.
તોય નાખીશ હું તને બટકું દે બેટા.
વાગી ગયા છે પાંચ અહીંયા અને અમારી ઘરે આવી ગયા છે મહેમાન વિશાલભાઈ અને જયેશને જોબે જવાનું છે ને, જમવા બેઠો. જો આ પાસે બેસી ગઈ. હઈ, ખાવાનું છે તારે? લે, ત્યાં સામું જોવે છે. હાલ તો અહીંયા અહીંયા હાલ. અમારા ઘરમાં આજે ટીવી નવું ચાલુ કર્યું તો આ બેન જો ટીવી પાસે કરી ગયા. નીચે બેસી જા બેટા, નીચે બેસી જા. હું ના ટીવી ચાલુ થયું ને અમારે તે અમારા જ વ્લોગ ચાલુ કરી દીધા નીશભાઈ. આ નીશભાઈ જો,
હેલો.
નીશભાઈ સીધા અમારા વ્લોગ ચાલુ કરી દીધા. હેલોવીન નો વ્લોગ જોવે છે ભાઈને, મજા આવી હતી ને હેલોવીન માટે, મજા કરી હતી ને ભાઈ. હેલોવીન નો આખો વ્લોગ જોયો, મોજ કરી ભાઈ. ચાલો, સ્વેટર પહેરીને તૈયાર થઈ ગયા છીએ. અત્યારે વાગ્યા છે રાતના આઠ, નહીં આઠ નથી વાગ્યા, હજુ વાર છે થોડીક. અને રાધીને લેવા માટે જઈએ છીએ હું અને જયદીપ. નવરો બેઠો હતો, રાધીને લઈ આવીએ, બીજું કંઈ કામ તો હતું નહીં અત્યારે, તો નીકળીએ છીએ રાધીને લેવા માટે. જયદીપભાઈ તો તૈયાર જ છે, અંધારું અંધારું બહુ છે. જો ગાડી તૈયાર લઈને ઊભા રહી ઊભી રહી ઊભા રહી ગયા છે. છૂટી ગઈ છે રાધિકા.
જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna. How was your day?
Very very good.
ચાલો તો બેસી જાય છે રાધિકા ગાડીમાં સ્પેશિયલ પિકઅપ માટે. આજે
બધા અમારા યુટ્યુબ મિત્રોને જય શ્રી કૃષ્ણ.
આજે સ્પેશિયલ હું પિકઅપ માટે આવી ગયો છું, મારે રજા હતી તો.
Thank you so. હવે આપણે જઈશું આથી આસ્તા
શું લેવું છે?
પેલા ડાયફુલ એવું લેવાનું છે.
રાધિકાને પિકઅપ કરીને આવીને બેસી ગયા છે જમવા. રાધિકા તો ફ્રેશ થઈને બેસી ગઈ છે મારી જોડે જમવા. જો, અને અમારે યમુનાબેન આવી જ જાય જમવાનું હોય ને એટલે થોડું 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 બધા એમાં ખાવાનું.
નાઈ લીધું હો, મજા આવી. મમ્મી એવી મમ્મી.
અને રાધિકા ખાય છે
રોટલો, દૂધીનું શાક, મરચું અને છાશ અને ચોળેલું.
ચોળીને ખાય છે પ્યોર દેશી ભાણું.
અને ચોળી મેં દીધું છે, મેં ચોળી દીધું છે.
Thank you so much.
હા, મારી થાળીમાં છે રોટલો, ઊંધિયું, મરચું અને છાશ.
રોટલો.
ઊંધિયું હજી હાલે છે, આપણું ફેવરિટ, એક નંબર, બહુ મજા આવે.
વરસાદ નથી ત્યાં તો વરસાદ સારા મારો.
અમારી સાથે જોડાઈ ચૂક્યા છે તુષારભાઈ. તુષારભાઈ હાય.
હાય હાય હેલો. અંધારામાં જ હોય ને.
અંધારામાં તો બહાર નીકળીએ એટલે અંધારું જ હોય, પછી શું કરવાના આપણે? જો આમ ફરીએ ને તો અંજવાળું આવે.
એટલે ઓકે, એને ઘરની જે સાઈઝ છે
હમ
સાંજના
એનો મેલ્ટન રોડ થી કામ કરે. હા,
હા ભાઈ, આ વીસ તારીખે કેટલામો વીક?
આ બે વહીવટ કરતા જાય છે,
કાંઈ તમારે તો આવું કાંઈ જોયું નથી, મને ખબર હા, વીસ તારીખેથી પેલું.
આ ત્રીજું બરાબર. આ પેલું વીક આ કર્યું
આ બે વહીવટ કરતા જાય છે કાંઈક.
હા હા
ને એ પેકેજ જ બંધ થઈ ગયો, પણ આ નાઇટ છે ને એ બીજો કરવા ગયો તો હું નતો ગયો.
હા હા.
એટલે એક બે ત્રણ, એટલે હું ત્રણ.
હતો કે હા,
ભંડાણા તળાવ ગયા.
બે દોસ્તાર મંડાઈ પડ્યા છે વાતું કરવા,
હા.
હમ હમ.
એટલે એની દોસ્તાર પાસે બેહવા આવી ગયા છે. લે, નિકુંજભાઈ બંધ થઈ ગયા.
કેટલા ટાઈમ પછી કે એને પછી ઈ ક્યાં રહેતા?
હા,
આપડે રચના ઓલા હામા સામે જ ને
લીડ્સમાં રહેતા ઈ.
નહીં નહીં,
લીડ્સ, લીડ્સમાં ક્યાં રહેતા એમ?
એ બાજુમાં કેવું હે, હેરોગેટ શું કે એને
ના ના, વેકફિલ્ડ.
જો હવે હર્ષદ એના ફ્રેન્ડની ઘરે બેસવા આવી ગયા છે, મજા પડી ગઈ છે ને.
તને, એટલે તને ન જવા દીધી. કીધું ખરા બે
હા, એ પ્લાન બનાવીને દેવે.
કેમ
જાવું તું. એ કે આજ લોંગ ડે કરીને આવી, પછી કાલે લોંગ ડે છે એને, એટલે કે હાલો જાવી એમ બે ને એમ.
બે વાર કીધું ને ત્રીજી વાર મેં કીધું હવે છે ને.
ઓરિયો આ ટેસ્કોમાં.
ટેસ્કો ની છે.
હમ
હમ
અમારા નિકુંજભાઈ
અને બિસ્કીટ આવે ખબર?
આના બિસ્કિટ બહુ મસ્ત આવે.
ઓરિયો કેન્ડી ચાલુ કરી દીધી છે.
હા, બે બિસ્કિટ હોય ને મોટા, એની વચ્ચે આઈસ્ક્રીમ.
બિસ્કીટ જ આવે, વચ્ચે આઈસ્ક્રીમ આવે.
જો ઓરિયો કેન્ડી.
એટલે બિસ્કીટ જ આવે, બે બાજુ વચ્ચે આઈસ્ક્રીમ હોય. બિસ્કીટ.
વિદાય લેવી છે,
ચાલો આવજો.
વિદાય લેવી છે. આવજો, ફિર મિલેંગે.
પાછા મળી, ફિર મિલેંગે.
આને ના દાદા આવે. તો ઘરે આવી ગયા છીએ પાછા. વાગી ગયા છે અગિયાર અત્યારે રાતના. બધા સૂઈ ગયા છે. ગયા હતા અમે નિકુંજની ઘરે, આશીષભાઈની ઘરે. અમે અમારે એક પાર્સલ ત્યાં આપવાનું હતું, એ આપવા માટે. તો ચેતના ભાભીને આશીષભાઈ તો જોબ પર ગયા હતા, નિકુંજને કૃષ્ણા હતા, ત્યાં બેઠા વાતો કરી, એ જોયું તમે. ગયા હતા અમે તુષારની જોડે. તુષારે અમને લિફ્ટ આપી, એ તુષારના ઘર પાસે જ રહી છે. અને આવતી વખતે નિકુંજ અમને મૂકી ગયો. Thank you Nikunj. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.